વેસુના હાઈટેક એવન્યુ કેમ્પસમાં ખુલ્લી જગ્યામાં જૈન દેરાસર બનાવવાના ઈરાદે ફેબ્રિકેશનનું બાંધકામ શરૂ કરી ભગવાનની મૂર્તિ મુકાઈ હતી. સ્થાનિક રહીશોની ફરિયાદના આધારે અઠવા ઝોને 3 દિવસમાં બાંધકામ દૂર કરવા 3જી મેના રોજ નોટિસ આપ્યા બાદ પણ ગેરકાયદે બાંધકામ દૂર ન થતાં આખરે ડિમોલિશનની કામગીરી હાથ ધરી હતી. તો ડિમોલિશન દરમિયાન વિરોધમાં ધરણા પર બેઠેલા રહીશોનું મધ્યરાત્રે પોલીસ સાથે ઘર્ષણ સર્જાતા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. વેસુ ખાતે આવેલા હાઈટેક એવન્યુ કેમ્પસમાં ખુલ્લી જગ્યામાં કેટલાક રહીશોએ ફેબ્રિકેશનનું બાંધકામ શરૂ કર્યું હતું. જૈન દેરાસર બનાવવાના ઈરાદે બિલ્ડિંગના રહીશોના એક જૂથે બાંધકામ શરૂ કર્યું હતું. આ કેમ્પસમાં જૈન સિવાયના અન્ય સમાજના રહીશોએ ફેબ્રિકેશનના બાંધકામનો વિરોધ કરી કામ અટકાવવા માંગણી પણ કરી હતી. આ મુદ્દે રહીશોમાં બે જૂથ પડી જતા મામલો અઠવા ઝોનમાં પહોંચ્યો હતો. અઠવા ઝોને 3જી મેના રોજ નોટિસ આપી મંજૂર પ્લાન મુજબ ખુલ્લી રાખવાની થતી જગ્યામાં ફેબ્રિકેશન બાંધકામ દૂર કરવા તાકીદ કરી હતી. આ તાકીદ છતાં બાંધકામ ચાલુ રહ્યું હતું તથા મૂર્તિ મુકાઈ હતી. આ મુદ્દે બિલ્ડિંગના રહીશો વચ્ચે બે જૂથ પડી જવા પામ્યા હતા અને બંને જૂથો એકબીજા સામે આક્ષેપો પણ કર્યા હતા. અઠવા ઝોન દ્વારા ડિમોલિશન કરવામાં નહીં આવે તો શુક્રવારે ધરણા કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. હાઈરાઇઝ મિલકતના કેમ્પસમાં દક્ષિણ પશ્ચિમ દિશામાં પ્લાન વિરુદ્ધ ફેબ્રિકેશન બાંધકામ કરવાથી ફાયર એક્ઝિટની જગ્યા પર દબાણ થયું હોવાની ફરિયાદ બાદ અઠવા ઝોને ડિમોલિશનની કામગીરી કરી હતી. અઠવા ઝોને સ્થળ પર જઈ ફેબ્રિકેશનનું બાંધકામ દૂર કર્યું હતું. તો પાલિકાની કામગીરી દરમિયાન રહીશોના એક જૂથે વિરોધ કર્યો હતો, પરંતુ અઠવા ઝોને મંજૂર પ્લાન વિરુદ્ધ ધાર્મિક હેતુસર બાંધકામ દૂર કર્યું હતું. આ સમયે ડિમોલિશનના વિરોધમાં ધરણા પર બેસેલા રહીશોએ મધ્યરાત્રે પોલીસ સાથે ઘર્ષણ કરતા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો, જેને લઈને માહોલ તંગ બન્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.